માનવ, આપણે બે મળીને શરૂ કરી દઈએ, કારણ કે આરઝુ મને નથી લાગતું આવશે.
હા, આરઝુ નહીં આવે આજે, કારણ કે આજે મેં છે ને વધારે ખાઈ લીધું, મારી હાઈટ થોડી વધારે વધી ગઈ છે આજે.
ઓ my God, એવું છે?
હા, તો સ્વાદના સફરમાં આપણે બે એકલા એકલા જવું છે કે આરઝુને? આરઝુ,
આરઝુ, અરે
યસ, આરઝુ આજા, આરઝુ તેરી જગહ પે આજા, આજા આજા આજા.
આજા. आरज़ू की आरज़ू बढ़ती जा रही है.
Yes, alright.
મજા ઓલરેડી શરૂ થઈ ચૂકી છે. સમય થઈ ગયો છે. એવરીબડી વોર્મ welcome to સ્વાદની સફર. સ્વાદની સફરમાં આપ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું આરઝુ એકદમ ટાઈમ પર પહોંચી ગઈ છું. આજનો એપિસોડ ખાસ છે, ખાસ એટલા માટે કારણ કે આપણા જે ગેસ્ટ છે એમને તમે ઓલરેડી ઓળખો છો, તમે ઓળખતા જ નથી, તમે એમને ઘણો પ્રેમ પણ આપ્યો છે. તો ચાલો એમનો ઇન્ટ્રોડક્શન લઈ લઈએ, આપણે કરી લઈએ, એમની મુલાકાત લઈ લઈએ. વંદના મેમ, વંદના પાઠક આપણી સાથે જોડાયા છે. ખૂબ ખૂબ તમારો સ્વાગત છે વંદના ma'am.
કેમ છો? Thank you Arzoo, thank you so much.
હું તો ફેન છું જ, પણ એટલા લાખો લોકો જો તમને જોઈ રહ્યા છે એ પણ તમારા બહુ જ મોટા ફેન છે.
Thank you.
And we have દિલો પર રાજ કરને વાલે Manav Gohil.
Hmm hmm Taran taran, dig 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 dig.
Ladies and gentlemen, yes,
Hi, hi.
Put your hands together for
<laughs>
Manav Gohil,
Manav.
Great, great, Arzoo. Thank you so much for the lovely introduction.
thank you so much.
અને અમને જાણે અજાણમાં અહીંયા બોલાવવામાં આવ્યા છે અને કીધું આરઝુ તમને કહેશે કે શું રાંધવાનું, શું બનાવવાનું છે કે કિચનમાં તમારા.
પણ એના પહેલા અમે જ શરૂ કરી દીધું છે.
હા
Yes yes, તો આપણે જે બનાવવાના છે એના વિશે વાત કરીશું. એની પહેલા આ એકચ્યુઅલી જલેબી રોક્સની ટીમ આપણી સાથે પ્રેઝન્ટ છે.
હા, અરે
જલેબી રોક્સ ઓલરેડી રિલીઝ થઈ ચૂકી છે. તમે જોવા ગયા છો કે નથી જોવા ગયા મને ખબર નથી, પણ જલેબીની વાત કરું તો જલેબી દેખાવમાં એકદમ સુંદર, ગોળ ગોળ મસ્ત લાગતી હોય છે અને જોઈને જ એવું થાય બસ આને ખાઈ જ લઈએ. અને એનો ટેસ્ટ એકદમ ભરપૂર રીતે મીઠાશવાળો.
હમ
તો આપણી મૂવી બી એવી જ કંઈક છે એવું કહેવાય? મૂવી વિશે શું કહેશો?
બિલકુલ એકદમ એવી જ છે, થોડી ગોળ ગોળ જલેબી જેવી અને મીઠાશ આપતી.
હમ મીઠાશ એવી જ.
ક્યા બાત હૈ.
યુઝ્યુઅલી કેવું હોય છે કે એક સ્ત્રીની લાઈફ હોય છે ને, એ આવી જ રીતે ગલે જલેબીની જેમ ગોળ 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 હોય છે, You know એની લાઈફમાં ઘણું બધું થતું હોય છે.
જી.
તો આ ફિલ્મ એવી જ એક સ્ત્રીની વાત છે કે જે you know A forty forty ફાઈવની એજમાં છે અને એની અંદર ઘણા બધા હોર્મોનલ ચેન્જીસ આવી રહ્યા છે.
હમ
એટલે સ્વભાવ બદલાય માણસનો, થોડા ચીડચીડા થઈ જાઓ અને કેવી લાઈફ છતાંય છતાંય આટલું બધું હોવા છતાંય એની મીઠાશ કે એની ગળપણ નથી છોડતી.
બિલકુલ.
So that is what is Jalebi about. આ વિદ્યા પાઠક છે કે જેની લાઈફમાં આવી જ રીતે એક વાવાઝોડું આવે છે, એવું કહી શકો કે મિડ લાઈફ ક્રાઇસિસ આવે છે અને how she tries to find herself.
વાહ,
તો એની જર્નીની વાત છે, with family, with friends.
With family, friends, yes, yes.
ક્યા બાત હૈ. તો વિદ્યા પાઠકને, વિદ્યા પાઠક કરેક્ટ?
હાજી,
વિદ્યા પાઠકને જલેબી ભાવે?
બહુ જ ભાવે. એકચ્યુઅલી વિદ્યા પાઠક વડોદરાની છે અને પરણી છે ચંદીગઢમાં, પણ વડોદરામાં એ નાની હતી ને ત્યારથી એને જલેબી બહુ ભાવે.
Hmm.
એટલે કોઈ ઓકેઝન ના જોઈએ એને, સેડ હોય તો જલેબી જોઈએ, ખુશ હોય તો જલેબી જોઈએ, સ્કૂલે જતા પહેલા જલેબી, સ્કૂલેથી આવ્યા પછી જલેબી, અને એ પણ બચુ કાકાના હાથની જલેબી.
ઓલ ટાઈમ જલેબી.
એટલે બચુ કાકાએ એનું નામ પાડ્યું જલેબી.
Hmm.
એટલે પછી આખું વડોદરા એને જલેબી કહીને બોલાવવા લાગ્યું.
ક્યા બાત હૈ,
સો જલેબીને જલેબી બહુ જ ભાવે.
ક્યા બાત હૈ. અને ફિલ્મ ઓલરેડી આનો સક્સેસ જોઈ રહી છે, તો એના માટે ખૂબ ખૂબ congratulations to both of you.
Thank you.
Thank you.
તમે અત્યાર સુધી જો ના જોયું હોય તો ફટાફટ ટિકિટ્સ બુક કરાવી નાખો. માનવ, તમારી માટે એક પ્રશ્ન છે.
Yes.
અમે એ તો ઓળખીએ છીએ, જાણીએ છીએ કે you are a terrific dancer. Saroj Khan આવીને કહીને ગયા છે કે you are a terrific dancer.
Hmm.
Yeah.
Are you a great cook, એવું કહી શકાય?
I'm a fantastic cook. And yeah, you can ask my family.
Oh really?
They say I- I'm very good at cooking stories. <laughs>
Okay, તો ઉસકા પતા હમેં જલ્દ હી ચલ જાએગા.
Okay.
તો આજે આપણે શું બનાવવાના છે?
આજે શું બનાવીશું આપણે?
અરે જલેબી ક્યાં બનાએગી?
હમ બસ ઓબ્વિયસ, જલેબી.
જલેબી હી બનાએગી.
જલેબી. ઓકે, તો આજે જલેબી રોક્સ અહીંયા થવાનું છે, તો એની માટે આપણે પ્રેપરેશનમાં શું બધું કર્યું છે?
યપ. સી, અમે તું નહોતી આવી ને જ્યારે મેકઅપ કરતી હતી રૂમમાં અને ટચઅપ કરતી હતી, પછી જઈને તે કીધું કે અરે મારી લિપસ્ટિક રહી ગઈ, એટલે તું પાછી લિપસ્ટિક કરવા ગઈ. આ બધું ચાલતું હતું ને ત્યાંથી મેં અને માનવે, એટલે મેં માનવને ટ્યુશન આપ્યું.
બરાબર,
એટલે મારા સુપરવિઝનમાં એમણે કર્યું છે આ બધું.
ઓ
તું કહી દો આ કોણે કોણે નાખ્યું છે આ બધું?
is it? એક સેકન્ડ માનવ, આ ફિલ્મમાં તારા લગ્ન થયા છે?
હા, ના
તો પછી
તો તો શું, પણ જલેબીને શું લેવા દેવા? જલેબી એટલે જલેબી તો મને નાનપણથી બના બનાવતો હતો હું પહેલા.
અરે ઓ એવું હતું?
હું ફોર્થ સ્ટેન્ડર્ડમાં ને સ્કૂલ બંક કરીને જલેબી સ્ટોલ પર જતો હતો, ત્યાં ખાવા મળતી હતી બધાને.
યહી હૈ વો આદમી.
એટલે બચુ કાકાના ત્યાં તું જ હતો.
હું જ
ઓકે, તો અમે લોકોએ હમણાં પેનમાં અડધો કપ પાણી લીધું, અડધો કપ શુગર નાખી એમાં, થોડા,
હમ ઓકે જી.
પાવડર
હા, કાર્ડમમ પાવડર એટલે ઇલાયચીનો પાવડર નાખ્યો અને થોડા સ્ટ્રેન્ડ્સ નાખ્યા કેસરના,
હમ હમ
કેસર.
અને પછી એને બોઇલ કર્યું.
ક્યા બાત હૈ. હમ
અને એટલે એમ મને બહુ ખબર ના પડે, પણ એક પેલો તાર વાર ના જોઈએ એમાં, એટલે ખાલી બોઇલ કરીને એવી રીતે
ઓકે,
હમ
રાખ્યું, એટલે ચાસણી આમ મસ્ત થીક, થીક તો નહીં બહુ, પણ આમ મસ્ત ઓગળી જાય શુગર.
થોડી થીક રહે. હા હા, યસ.
અને ત્યાં સુધી જોતો, એટલે તે કેટલો બધો ટાઈમ લીધો હશે તું વિચાર કર.
અમે આટલી ચાસણી બની ગઈ.
હવે આટલું મોટું
હા,
ચાસણી બની ગઈ. અને અને અમે લોકોએ આ આનો બેટર પણ રેડી રાખ્યું.
તો હવે આપણે ઓકે
એની અંદર અડધો કપ, એક કપ મેં લોટ લીધો, મેદો લીધો, એની અંદર એક ચમચી ઘી નાખ્યું,
ઓકે
ઘી નાખી દો.
એમાં અડધો ચમચી અમે નાખ્યું પેલો પાવડર આપણો, શું કહેવાય, baking
હમ baking
bake baking
powder,
powder.
Baking powder.
Okay,
અને એક ચમચી દહીં નાખ્યું. અને પછી પહેલા મિક્સ કર્યું અને પછી માનવે થોડું થોડું પાણી નાખ્યું.
વાહ
હમ
વાહ યાર માનવ, સો મચ
એટલે જેમ
પાણી અને પ્રેમ મેં નાખ્યો છે આમાં.
કોન્ટ્રીબ્યુશન.
ઓહો,
ફિર તો
અને
એટલે હા, એટલે એટલે શું છે, આ તળશું ને ત્યાં સુધી મીઠાશ ઓલરેડી આવી ગઈ હશે, એટલે ચાસણીમાં
મીઠાશ પક્કી હૈ. આવી ગઈ છે, યસ.
ચાસણી જરૂર નહીં પડે.
એટલે જો એનું બેટર આવું હોવું જોઈએ, કન્સિસ્ટન્સી, you C.
તો આપણે વાહ, Okay.
સરસ.
તો આ બેટર છે.
તો હવે આપણે ગેસને પણ ઓન કરી દઈએ આપણે.
પછી ઓ યા, ઓકે, તો હવે અમે પેનમાં
હા, હમ
હમ ઓકે.
ઘી લીધું છે.
થોડું વધારે નાખું બનાવે?
હા, નાખીએ.
હા, નાખું થોડું?
હા, નાખો ને.
કહેતા જજો એટલે મને ખબર પડે તમને આવડે છે કે નહીં.
ઓહ
નાખી દો આટલું.
હા, બસ બસ. અચ્છા, પેનમાં ઘી માનવે નાખ્યું અને એણે પેન ગેસ ચાલુ પણ કર્યો.
હમ
ઓકે, બહુ કામ, બહુ જ બહુ જ.
વાવ, સો મચ કોન્ટ્રીબ્યુશન, એટલે મોટું કામ કરી નાખ્યું.
ચાસણી થઈ ગઈ છે એટલે અમે ગેસ બંધ કરી દીધો. હવે
યસ.
ને હા, ઘી ગરમ થાય ત્યાં સુધીમાં આ નાખવાની
આ દેખાવામાં પ્લાસ્ટિક છે પણ આ બાયોડિગ્રેડેબલ મટીરિયલ છે, એટલે આનાથી જરાય પર્યાવરણને નુકસાન નહીં થાય.
મટીરિયલ છે.
અમે લોકો સ્પેશિયલ મેક્સિકોથી લાવ્યા છે.
કરેક્ટ, ધ્યાન રાખીએ છે.
મેક્સિકોમાં બાયોડિગ્રેડેબલ પ્લાન્ટથી અમે લોકો આ બેગ્સ લાવ્યા છે જલેબી માટે સ્પેશિયલી.
હમ માનવ, તમે ઘરે રેગ્યુલરલી જમવાનું બનાવતા હોવ કે?
હા, હું જ બનાવું.
યાર, મને કેમ વિશ્વાસ આવી નથી રહ્યો?
તમે આવો કોક વાર ઘરે, પૂછો શ્વેતાને, સાચે ના પૂછતા.
ઓકે,
Okay, I think, but you know what?
વાહ.
મગો કે લખો,
એકચ્યુઅલી છે ને, <laughs> ગેસ એ સ્લો હોવો જોઈએ અને પરફેક્ટ છે,
હા,
પરફેક્ટ છે, સરસ બની છે.
પરફેક્ટ છે.
અને શું આપણે થોડું યુનિક કર્યું છે. આમ તો જલેબી જો ગોલ ગોલ બને, પણ એ પરફેક્શન નથી.
હમ
પરફેક્શનમાં થોડુંક આમ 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 આ જો આ તમે આને જોશો ને તો તમને લાગશે કે યુનિક જલેબી છે.
જાળી પડેલી હોય ને એવી. <laughs>
માનવ સ્પેશિયલ જલેબી.
હા
બટ લવલી માનવ, સુપર.
હા, બની ગયા આજે.
ખરેખર.
આજે અચીવમેન્ટ વાળું ફીલિંગ, સારી
હા.
યા, <laughs>
ઊંઘ આવશે આજે. સારા સીન કરે પછી ઊંઘ આવે ને, આજે સારું કામ કર્યું આપણે.
ઊંઘ આવે ને એવી રીતે.
અચ્છા માનવ, સપોઝ તમારી ડોટર તમારી પાસે આવીને કહે કે પપ્પા, મને ભૂખ લાગી રહી છે અને ઘરે કુક નથી, તમે ઓર્ડર બી ના કરી શકો, તો તમે શું બનાવો એમની માટે?
તો ધારા મારી પાસે આવે જ નહીં, કારણ કે ખબર છે આ કઈ ગડબડ કરશે. ના, બટ અધરવાઇઝ I think હું અમુક પ્રેપરેશન છે એના બ્રેકફાસ્ટ માટે કોઈક વાર એગ્સ બનાવવા હોય કે એવું કંઈ હોય તો હું સારું, ઘણું સારું બનાવું છું.
જી
ધારા એકલી છે જેના માટે મેં ખાવાનું બનાવવાનું ટ્રાય કરી છે and it's turn out really well, કારણ કે એમાં ક્રાફ્ટ્સમેનશીપ આવી ને પછી કે પેલા બ્રેડને આમ આમ કાપીને પછી એની અંદર આપણે આર્ટ બનાવીને,
અચ્છા, વાવ. એમાં ફાધર્સ લવ આવે
હા, બિલકુલ.
હા, એટલે ત્યાં આપણે તરી ગયા થોડા.
એટલે હા, એટલે દીકરી માટે આવે ને એટલે ફાધર હંમેશા કંઈ પણ કરવા તૈયાર થઈ જાય.
ખરે હું આ કાઢી નાખું પેલા આમાં, સો દેટ જગ્યા બની જાય એના માટે.
હા, ચાલે. એક મિનિટ. હમ
वंदना जी, सूत्रों के हिसाब से मुझे पता चला है કે તમારું વિયર્ડેસ્ટ ફૂડ કોમ્બિનેશન જે તમે ટ્રાય કર્યું છે એ દાળ સાથે બિસ્કિટ
હમ
એ હા, આ ક્યાંથી બહાર આવી ગયું?
તમે ટ્રાય કર્યું છે. Is this
આ તમને બધાને કેવી રીતે ખબર પડી ગઈ?
આ કેવી રીતે ખબર પડી?
અરે વંદનાબેન,
Oh my God, તો આ સાચી વાત છે?
ના નથી, આ માનવે છે ને
ગોડ.
ના, મારું કઈ નથી.
ખોટું એવું ચડાવી દીધું છે.
આ વાત બહાર ક્યાં છે ખબર નથી પડતી મને.
એ પણ એક સેકન્ડ, એક સેકન્ડ. એકવાર એકચ્યુઅલી છે ને, મેં મેં ચા બનાવવાનું કહ્યું હતું, એટલે મને ચા લઈને આવ્યા ત્યાં સુધી મને કીધું કે ઘરમાં દાળ ઢોકળી બની છે, એટલે
હા,
હમ <laughs>
I said લઈ આવો. And I seriously had dal dhokli and ચા.
વાવ,
સિરિયસલી, એટલે
હમ
તમે ખા આ બધું કર્યું છે તમે.
એટલે કઈ ડીપ ડીપ કરીને નથી ખાધી.
હા, પણ તોય આવા કારસ્તાન કર્યા છે તમે.
હા, કર્યા છે, કર્યા છે.
હમ એમ જલેબી કેની સાથે ટ્રાય કરે આપણે?
ઓ વાવ, જો.
કઈ કોઈ વિયર્ડ કોમ્બિનેશન છે જલેબીનું? ઓફકોર્સ જલેબી રબડી જોડે ખાય, દૂધ હોય, તો કઈ વિયર્ડ કોમ્બિનેશન?
હા, એ વિયર્ડ તો નથી.
જલેબી ને ચા.
જલેબી ને ચા,
ચા, ઓકે.
મને લાગે છે એટલું વિયર્ડ નથી.
that will be so much sugar, બહુ શુગર થઈ જશે.
હમ
कुछ नमकीन के साथ होना चाहिए ना जलेबी.
હા,
હમ જલેબી ઓર
Cheese cheese on jalebi.
અરે
I weird reaction.
Oh God!
Cheese on jalebi is weird.
હા,
હા,
Yeah, that is weird.
એટલે ચીઝ સ્પ્રેડ અને સાથે જલેબી.
ये ટ્રાય કરશે. ચીઝ જે અમદાવાદમાં કરે ને બધી જગ્યાએ બધી જગ્યાએ તમે ચીઝ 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 બધા.
હા, જલેબીની ઉપર. પણ એ આજકાલના છોકરાઓને બહુ જ ભાવે ચીઝ,
हम्म दिखता है.
બધી વસ્તુ ઉપર ચીઝ, હા,
બધામાં ચીઝ જોઈએ.
हाँ,
that is true.
ઓ વાવ, કિતના અચ્છા હુઆ હૈ.
ये हो गया.
આ તો જો
<laughs>
इसका जरा क्लोजअप लेना, बहुत अच्छा जलेबी बनाया हमने.
કેટલું સરસ.
बहुत ही સુંદર.
जलेबी हाँ, जलेबी <laughs> जलेबी रॉक्स.
અચ્છા, હું હાથ લગાવી દઉં એટલે મેં પણ બનાવી છે એમ લાગે.
અચ્છા, ઓન અ સિરિયસ not,
या
હમ
એવું કહેવાય છે કે દુનિયા એક તરફ પર માં કે હાથ કા ખાના એક તરફ. તો એવી કોઈ ડિશ જે તમારા મમ્મી તમારા માટે બનાવતા હોય અને તમને હજુ બી જ્યારે યાદ કરો તો તમે આમ ખોવાઈ જાઓ?
બસ, બિલકુલ. અરે, કાલે જ હું મારા મમ્મીને ત્યાં હતી અને એમણે ગોળની રોટલી બનાવી હતી.
હમ
હવે it is very
oh
હા,
simple અને બહુ જ ઇઝી છે બનાવવી, પણ જ્યારે મમ્મીનો હાથ આવે ને એટલે તો આમ એ જે પ્રેમ, અને એમણે ગોળની રોટલી બનાવીને મને બહુ જ ભાવે છે એમના હાથની.
વાહ, હા,
એટલે એમણે કહ્યું કે તારા માટે મેં ગોળની રોટલી બનાવી છે. પછી શું જોવાનું એમાં, ઓર ક્યા ચાહીએ.
લાઈફ में और क्या चाहिए? Manav, what about you?
same. I think it's so strange.
Hmm
હું બોમ્બેમાં રહું ને અને શ્વેતા is Punjabi, એટલે ગોળની રોટલી કે સવારે જે રોટલીનો ચૂરો કરીને ગોળ ને
hmm
હા
ઘી એ ત્યાં આગળ ના હોય, ગુજરાતમાં હોય. બટ મોમ ત્યાં આવ્યા હોય ત્યારે ખાસ હું રોટલી બનાવડાવું એક દિવસે, અને next day morning I ask to make that for me.
વાહ,
અને
હા,
સો સ્વીટ,
એટલા સરસ રીતે મમ્મી, હા, એ મમ્મીના હાથની એક
હેને? અને કઈ જ નહીં, ગોળ ઘી એવી રીતે સિમ્પલ હોય,
સિમ્પલ એકદમ બહુ જ.
કરેક્ટ,
હમ
પણ એમના હાથમાં જે જાદુ છે.
બિલકુલ.
હા
અને કોકવાર છે ને મમ્મી ગોળની નમકીન પણ કરે ને સેવડી પણ બનાવે, એટલે
યા, હા,
હા, વેરિએશન થોડાક.
હા, એટલે સ્પાઇસી પણ કરે
હા,
સ્પાઈસી.
અને પછી એમાં દહીં ને બધું કંઈક નાખીને she feeds me, which is also very વઘારેલી રોટલી.
હા, મારા ઘરે છે ને વઘારેલી રોટલી.
રાઈટ.
હમ
મારા ઘરે અમે લોકો નાના હતા ને ત્યારે રોટલી રાતની હોય અને ભાત વધ્યા હોય તો રોટલીને ભાત ભેગા કરીને વઘારે,
હમ
હમ ઓ વાવ,
અરે બહુ જ સરસ લાગે. I think આપણે ઘણી બધી જલેબી બનાવી છે
આપણે બહુ બધી બનાવી છે આજે.
યસ,
અને માનવે તો ચાસણીમાં જે ડુબાડી ડુબાડીને એને એટલી મીઠી કરી નાખી છે, એમાં પાછો માનવનો હાથ,
હવે
આય હાય, કેટલી મીઠાશ.
એટલે કેટલી મીઠાશ આવે તો વિચાર કર.
આપણે આનો સ્ટોલ રાખવો પડશે અને આનો પ્રાઇસ ડિસાઇડ કરીને જલેબી આપણે વેચીશું. હા
ન્યૂ બિઝનેસ આઈડિયા.
હા, કોઈ લેશે નહીં. આ જલેબી બળી ગઈ છે. આ તમે બહુ મોડી કાઢી.
ના ના, બળી ના, આ એવી જ હોવી જોઈએ.
આ
આપણે કલર નથી નાખ્યો એટલે આવી.
આ લખનૌની છે, આ હૈદરાબાદની છે.
અને આ જે સેવૈયા જેવો છે એ મેક્સિકોની છે, મેક્સિકન જલેબી છે કે એમાં.
અચ્છા, આપણે હવે આને ટેસ્ટ કરીશું થોડીક જ વારમાં, તો આ જલેબી રોક કરી રહી છે કે નહીં એ ખબર પડી જશે. એની પહેલા મારે એક વાત પૂછવી છે દર્શકોને. એકચ્યુઅલી મારે કહેવું છે કે વંદના મેડમ જ્યારે આ સેટ પર આવ્યા, સાચું કહું છું, એક એક ઓરા છે એમની, એક તમારા ફેસ પર એક તેજ છે.
હમ
હું રંગની વાત નથી કરી રહી, હા, કાળા ધોળાની વાત નથી કરી રહી, એક તેજ છે, એક નિખાર છે. મેડમ, ઉસકા રાઝ ક્યા હૈ? એવું ક્યારે થયું છે કે તમે કંઈક ખાતા હો, સપોઝ પપૈયા, તો પપૈયું મોઢા પર લગાવી દીધું હોય કે?
હા, મને બહુ જ ટેવ છે, ખરેખર ખરેખર કહું છું.
રિયલી? હમ
મને એટલે બનાના પણ ખાતી હોઉં અને થોડુંક સાઈડમાં રહી ગયું, મને છે ને બનાના શરૂઆતનું અને એન્ડ મને નથી ગમતું ખાવું, એટલે સહેજ હું કાઢી નાખું.
હા હમ
નાનપણથી એવી ખબર નહીં કેમ આમ મગજમાં એવું છે કે નહીં, એ નથી ગમતું, એટલે એ કાઢી નાખું.
હમ હા હા
હવે કાઢી નાખીને આપણે આમ ફેંકી તો ના જ જઈએ, મને તો બહુ જીવ બળે, મને કંઈ ફેંકવાનું ના ગમે, એટલે ખરાબ થાય તો.
હમ હમ હમ
એટલે પછી હું આમ જ્યારે નાસ્તો કરું કે ખાઈ લઉં ને, પછી એક વાડકીમાં લઈને એને સહેજ મેશ કરીને સ્કિન પર લગાવી દેવાનું.
હમ મળો.
આ અર્ધ સત્ય છે.
ઓકે.
વંદનાબેનને હું જેટલા દિવસોથી, જેટલા મહિનાઓથી જાણું છું, I think the person she is, એ અંદરથી એટલા સાદા સીધા. આજે સવારે જ હું વાત કરતો હતો, મારી મોમ કહેતા હતા કે you know વંદનાબેનની આટલી બધી સરસ સરસ ફિલ્મો લાઈનસર આવી છે, તો વંદનાબેનમાં કંઈક એટીટ્યૂડ કે વર્તન કે ના, સાવ આપણા જેવા છે, સાવ એકદમ સિમ્પલ, એકદમ she is a giver, she is a mother and she is a kind person. મને લાગે છે આપણે જે સંવાદ કર્યો છે એમાં પણ મને આ છે, I think because those qualities that you have, you are beautiful, Vandanaben.
હા, યે,
Oh, thank you, Manav. So sweet.
that is so sweet.
Oh, अब रुलाओगे क्या?
જલેબી ખिલાएंगे.
હા.
તો વંદના મેમ, તમે તમારા બાળકો માટે એવી કોઈ તમારી ફેવરેટ વસ્તુ જે બાળકોને તમારા હાથની ખૂબ જ ભાવતી હોય અને ઓલવેઝ ડિમાન્ડ કરતા હોય, માં આ બનાવો, એવું કંઈ?
હમ મારા દીકરાને ને મારી દીકરીને મારા હાથની આપણી જે ગુજરાતી ખાટી મીઠી દાળ હોય ને, એ એમને
હમ
અરે વાહ.
બહુ જ ભાવે અને હું બનાવું. અને મારી દીકરીને પાસ્તા અને બ્રેડ પિઝા, કારણ કે હું છે ને એને બહુ પિઝા અને પાસ્તા ને એવું બધું બહુ ભાવે, એટલે પછી હું પિઝા પરાઠા બનાવું, એટલે એટલીસ્ટ રોટલી જાય.
હમ
વાહ.
હેલ્ધી વસ્તુ હોય.
યા,
હમ
હા,
અને વેજીટેબલ્સની ચોર છે, એટલે પછી હું આમ ખીણી છીણીને એને એવી રીતે કરીને કંઈક કરું એટલે એને એવું ખ્યાલ ના આવે.
હમ અચ્છા, ખબર ના પડે કે.
પણ હવે તો મોટી થઈ ગઈ છે, હવે વાંધો નથી આવતો થોડો ઘણો,
હા,
ઓકે.
પણ હું આમ એને પરાઠામાં જ પિઝા કરીને આપું એટલે થોડુંક ખાવાનું એ થાય.
હમ
પણ વંદનાબેન આ બધું પહેલાથી નતા જાણતા. લગ્ન કરીને જ્યારે ગયા હતા એને ઘરે તો શૂન્ય હતા એ વખતે.
ઓ યા yeah,
She started after marriage.
really?
ઓ યસ, ઓ યા.
હમ
મારા લગ્ન થયા ને ત્યારે મને આવડતું નહોતું કંઈ.
હમ હમ
અને મારા ઘરે કેવું હતું, મારા દાદી કહે કે હવે પરણીને જશે તો બધું આવડવાનું જ છે ને, એટલે મારા દાદી ના જ પાડે, છોકરીઓને કામ નહીં કરવા દેવાનું.
હમ હા. અરે વાહ.
અમારા મમ્મી પણ આવ્યા ને પરણીને પછી જ શીખ્યા.
હા, નહીં તો લોકો ઊંધું કહેતા હોય કે તારે સાસરે જવાનું છે આ શીખ.
હા હા, ના, અમારી મારી દાદી તો બહુ જ બહુ ફોરવર્ડ હતી.
હમ
Very nice.
સો એણે કહ્યું કે કંઈ નથી શીખવાનું, એટલે આપણે ઓકે એવું.
હા
અને પરણીને આવી અને મુંબઈ શિફ્ટ થયા ત્યારે આમ ગેસ વેસ તો નહોતો, એટલે હું ને મારા હસબન્ડ જઈને સ્ટોવ લઈ આવ્યા.
હા. હમ
હમ કેરોસીન વાળો.
પેલો આમ પંપ મારવા વાળો હોય ને, કેરોસીન વાળો. એટલે એ સ્ટોવ ચાલુ કર્યો એમણે અને કે આજે પહેલો દિવસ છે તો આપણે ચલો કંઈક બનાવીએ. એટલે પછી મેં કીધું ઓકે. તો કે શું બનાવતા આવડે છે? મેં કીધું મને શીરો આવડે છે. તો કે ઓકે.
હમ.
હરખ પદુડી, કેમ કે સાંભળેલું હોય, જોયેલું હોય મમ્મીને બનાવતા,
હા.
હા, તે ઈઝી છે એમ તો જોવામાં.
એટલે ઇઝી. અને એમાં કયો શીરો બનાવે છે? મેં લોટનો.
હમ.
એટલે એ લોટનો મેં શીરો બનાવ્યો અને એટલો ખરાબ થયો, એટલો બધો ખરાબ થયો કે એટલે એની હદ નહીં.
ઓ. હા. હમ ઓ શિટ.
અને મને એટલું રડવું આવ્યું, મેં કહ્યું આટલું હું સરસ કરવા ગઈ ને મને કંઈ જ નથી આવડતું.
આ
પછી એને કહું તું બાજુમાં કર, હું આને જ રિપેર કરું છું, જે થાય એ આપણે ખાઈ લઈએ.
ઓ, અચ્છા, he knew how to cook.
But then he made something out of it. He knew how to cook.
હા, તો તમે બ- બચી ગયા પછી.
So એમણે જ શીખવાડી. હા, તો નીરજે જ શીખવાડી મને.
તો તમારા હિસાબે ઘરમાં બધાને આવડવું જોઈએ કુકિંગ વિશે તમારો શું ટેક છે?
એબ્સોલ્યુટલી, થોડું ઘણું તો આવડવું જ જોઈએ, એટલે સર્વાઈવલ માટે
હમ
સર્વાઈવલ માટે આવડવું જોઈએ, બરોબર.
આવડવું જોઈએ. એટલે છોકરો હોય કે છોકરી, હું એમ નથી કે કે છોકરીએ જ બધું કરવું જોઈએ કે આવું, એવું નથી.
હમ.
છોકરાઓએ પણ શીખવું જ જોઈએ.
બિલકુલ.
સાજે માંદે કંઈ પણ હોય, તમારી પાર્ટનર
હા હા
હમ
એટલે હોય ના હોય, ઘરે બહાર ગયા હોય, મમ્મી ના હોય ઘરમાં, તો એટલીસ્ટ તમે કંઈક કરીને ખાઈ શકો.
હા હા હા
અને અલ્ટિમેટલી આ એક લાઈફ સ્કિલ છે, એટલે કામ તો લાગવાની જ છે.
હા હા,
ઓ એબ્સોલ્યુટલી, સવાલ જ ઊભો નથી થતો.
બિલકુલ બિલકુલ, સવાલ જ.
અને તમે આમ ઓર્ડર કરીને મંગાવો એના કરતાં થોડુંક શીખ્યા હો.
હા, દાળ ભાત શાક તો આવડવા જોઈએ મૂળ.
હા, એટલીસ્ટ એટલું તો.
બિલકુલ.
રોટલી તો મારા વરે એકવાર રોટલી બનાવી ને મેં કીધું હા, આટલી ગોળ, આટલી સરસ. અને હું શો કરીને રાતના આવી હતી દોઢ વાગે, આટલી સરસ, આટલી ગોળ ગોળ રોટલી. મેં કીધું શું કર, તો ખાઈ લે ને તું પછી જો. ઓકે, અમે તો ખાવા બેઠા, મસ્ત એકદમ સરસ અ, રીંગણનું ભરતું બનાવેલું, અને ખાવા બેઠા ને તો બધા છાલ છાલ.
હમ.
He did not clean that.
ઓ.
એમને ખ્યાલ નહીં આવ્યો અને મસાલો ને વગેરે વ્યવસ્થિત કર્યું,
હા.
ઓ.
હમ
તો એમને ખ્યાલ નહીં કે ઉપરનું પેલું છાલ પડ કાઢવાનું હોય. એટલે જમતા જમતા અમે કાઢતા કાઢતા ખાતા ગયા. અને કિચનમાં જઈને જોયું તો લોટ પડ્યો તો, પેલો વાડકો પડ્યો તો ને આજુબાજુ પેલા રાઉન્ડ રાઉન્ડ હતું.
હા, ગોળ બનાવેલો.
એવું છે, પણ ઠીક છે, સરસ ખવડાવ્યું.
યસ યસ, આવડવું જોઈએ ખાવાનું બનાવતા બધાને, મર્દોને ખાસ કરીને ને આપણા સમાજમાં.
યા. માનવ, what do you make?
મને બોલવા તો હું શું કહું છું, પણ આપણા સમાજમાં પુરુષોએ પણ રોટલી, શાક, દાળ ભાત, બેસિક્સ ખાવાનું બનાવતા શીખવું જોઈએ.
અચ્છા, ઓકે.
સર્વાઈવલ સ્કિલ છે. હા,
બરાબર છે. Is right.
thank you.
What what do you make?
Okay, તો આરઝુ,
What do you mean?
आगे बढ़ते हैं इस शो में।
श्वेता, क्या खिलाता है मानव?
એટલે હવે આપણે જોઈશું કે બીજું શું શું બનાવી શકે છે વંદનાબેન.
આ જો, જોયું?
ના, બટ માનવ, એક પ્રશ્ન છે તમારી માટે. જેટલી બી મહિલાઓ આ શો જોઈ રહી છે, એકચ્યુઅલી બધા માટે એપ્લિકેબલ છે, માનવ અને એમની ફિટનેસ, સર, क्या राज है इसका?
હમ खाता खूब हूँ मैं। I love to eat, પણ પણ I love to burn it also.
Okay,
એટલે કંઈક તો કંઈક, યા તો આઈ પ્લે અ સ્પોર્ટ કે આઈ ગો સ્વિમ કે I go for a run.
વર્કઆઉટ. હમ hmm હમ અને તમારા હિસાબે કેટલું જરૂરી છે જીવનમાં?
ઘણું જરૂરી છે, કારણ કે મને લાગે છે સ્ટાર્ટિંગમાં શું છે, યુથમાં છે ને આપણે ઘણીવાર આપણી હેલ્થને ગ્રાન્ટેડ લઈ લેતા હોય છે.
યા
True.
એ વખતે કંઈ પ્રોબ્લેમ હોતો નથી, સરસ મશીનરી ચાલતી હોય છે, તો એ વખતે we take it for granted, but after your forties you know the struggle of the body might start જો આપણે ધ્યાન ના રાખ્યું હોય તો.
હમ
I think પહેલાંથી જો થોડું અવેરનેસ હોય, અને હવે તો બધા પાસે ઘણું અવેરનેસ છે, જીમમાં પણ I think there lot of people going to gym હવે, તો I think fitness is very important.
hmm
જો આપણે સિત્તેરે પણ કંઈક હેવી વસ્તુ ઉપાડવી હોય કે the correct posture બધું, I think fitness is I think most important for us.
Yeah, and good for health.
तो है, क्योंकि आप स्वस्थ रहोगे तो ही मस्त रहोगे, खा पाओगे।
करेक्ट, और तभी आप खा पाओगे, है ना? कई बार लोग खाते हैं फिर जिम, मैं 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 जिम जाता हूँ क्योंकि मैं खा पाऊँ।
क्या बात है, क्या बात है।
<laughs> I love to eat. Yes.
વેલ, હવે સમય થઈ ગયો છે આપણી જલેબીને ટેસ્ટ કરવાનો, તો આપણે ટેસ્ટ કરીશું.
Hmm yes,
ચોક્કસ.
okay, અરે એકદમ ક્રિસ્પી ને મસ્ત થઈ છે.
nice.
વાહ,
Yeah. All right.
જો જો જલેબી
સુંદર. હમ
પિસ્તાલીસ વર્ષ પછીના જીવનમાં ફરીથી જીવવાનું શરૂ કરી શકે, તો હું પિસ્તાલીસ પછીના જીવનમાં ખાવાનું રાંધવાનું શીખી કેમ ના શકું?
વાહ, क्या बात है।
Wow, क्या बात है।
Clap later please, no clapping, thank you.
Yeah, yeah, please. क्या बात है।
है ना?
लवली.
ये हो गया, अभी डालूं?
हाँ, इसको अच्छे से हम प्रेजेंट कर लेते हैं। वाह,
Wow. हम्म.
ये तो रहने दे, ये खराब भी होनी चाहिए ना, नजर ना लगे।
रहने <laughs>
जलेबी रॉक्स
जलेबी तैयार है।
तैयार है,
अलग अलग टाइप की जलेबी हमने बनाई है थोड़ी।
बनी है जो बन गई है अलग अलग प्रकार की अलग अलग।
नहीं, लेकिन ठीक ठाक बनी है, ठीक है।
हाँ हाँ ठीक है, भाई खा के देखे एक बार हाँ
अब खा के देखो,
टेस्ट करते हैं।
आरजू,
यस, आप भी टेस्ट कीजिए मेरे साथ।
देखो गरम होगी, गरम होगी।
यार ये एक्चुअली बहुत क्रिस्पी है।
हाँ Scale of ten पे मार्क्स दे देना,
Very nice.
हाँ बताओ।
मतलब जलेबी रॉक्स को कितना मार्क्स दिए?
વાહ, it's ten on ten sir.
चलो, तो ये तय हो गया कि जलेबी रॉक्स चल जाएगी,
બિલકુલ.
भाई चल रही है,
<laughs> मतलब अभी फ्लाइंग कलर्स वाले।
क्या बात है,
અમારી ફિલ્મ જલેબી રોક્સ ઓલરેડી થિયેટરમાં આવી ગઈ છે અને બહુ જ સારો એને રિસ્પોન્સ મળી રહ્યો છે.
હમ
ખૂબ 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 પ્રેમ મળી રહ્યો છે તમારા લોકોનો.
પ્રેમ.
તમે લોકોએ કોઈએ ના જોઈ હોય તો હમણાં જ ટિકિટ બુક કરાવો અને જાઓ જોવા સપરિવાર. Am I right?
hmm બિલકુલ. અને જલેબી ખાધા પછી જે જો આનંદ આવે ને, એમ સેટિસ્ફેક્શન, જે સંતુષ્ટિ મળે, જલેબી રોક્સ જોયા પછી પણ તમને એની જ અનુભૂતિ થશે.
अरे वाह, क्या बात है।
તો enjoy the film.
Thank you so much Manav and Vandana, it was a pleasure and a blast.
Thank you,
આપણને ખૂબ જ મજા પડી છે એપિસોડમાં. Thank you so much,
thank you Arjun.
Thank you, thank you.
You are fantastic, very beautiful and a fantastic host also.
thank you so much.
Thank you very much. We had a lovely time.
Yay, we are also very happy. જો તમને આ એપિસોડમાં ખૂબ મજા પડી હોય અને તમને અમારા સુધી કોઈ પણ વાત કહેવી હોય, કોઈ પણ વાત પહોંચાડવી હોય, તો સ્ક્રીન પર આપેલા એડ્રેસ ઉપર તમે અમને પત્ર લખી શકો છો અથવા સ્ક્રીન પર આપેલા નંબર ઉપર વોટ્સએપ પણ કરી શકો છો. હું છું આરઝુ. આજના એપિસોડમાં આટલું જ, પણ તમને ફરી મળતી રહીશ. तब तक के लिए do take very good care of yourself, क्योंकि अपना ध्यान रखना बहुत जरूरी है। स्वस्थ रहो, मस्त रहो।